ला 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 ला, आज मैं ऊपर आसमां नीचे, आज मैं आगे डिस्को दीवानी। आहा आहा, आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी।
જિંદગી વહુ, શું કરે?
મમ્મી, તમે ક્યારે આવ્યા? તમે તો મંદિરે ગયા હતા ને, એમ કહેતા હતા ને બે દી થઈ છે મારે.
બે દી નો થયું, પછી આવતી રહી. શું કરે તે તું આ કપડાં પહેરી આવા? ક્યાંય જવાનું છે બારે?
મમ્મી, ના, બારે તો ક્યાંય નથી જવાનું. આ તો આમથું બસ એમ જ હું ટ્રાય કરતી હતી. ઘરે હતી ને, મેં કીધું મારા જૂના કપડાં થાય છે કે નહીં જોઈ લો.
સારું સારું, હાલ, કાંઈ વાંધો નહીં. હાલ, કપડાં બદલાઈને મને ચા તો બનાવી દે, થાકી ગઈ છું આજ, બહુ જ પગ દુખે છે.
એ હા મમ્મી, તમે જાઓ, હાલો હું આવું છું. અરે અરે, જોઈ ગયા મને. ડિસ્કો કરતી હતી એમાં જોઈ ગયા, મોટા જોર જોરથી ગીતડા ગાતી હતી. કેવું વિચારશે મારા વિશે? ફટાફટ કપડાં બદલાઈ લઉં. નહીં, હજી બધું કામ પડ્યું, સંજવારી પડી, પોતા પડ્યા કે આ તો ઘરે છે ત્યારે આવું ગોબરું રાખતી હશે ને.
એ ના ના બટા, પછી એમાં એવું થયું કે એમાં જવાનું તો હતું, એ મંદિરે કીધું જાતા આવી ગયા છીએ તો બધા. પછી ત્યાંથી કે અહીંથી કે બહુ જ દૂર થાય છે ને, એ બાજુ વાતાવરણ હમણાં વરસાદ જેવું છે ને, તે કે અહીંયા નથી જવાય એવું. વચ્ચે કંઈક રોડમાં કંઈક શું કામ હાલે છે કે એવું છે, બહુ જ આંટો ફરવાનું થતો હતો. પછી અમે ન ગયા, વહી આવ્યા. હા, તો હાલ તું એ બે ત્રણ દી રોકાવા તો હાલ, કીધું નથી આવી, કીધું મને મળી નથી, મજા આવશે. હાલ ને, મને જીવને શાંતિ થઈ જાય ને. હારું હાલ, તે તમ તાર તાર નવરાઈ આવજે, બીજું શું થાય? <laughs> છોકરાને ને બધાને સારું છે ને? હા હાલ, રાખું છું હો. હા હારું, હાલ. હે, આ શું પડ્યું છે અહીંયા? બીડીયું ઠોઠા. અરે અરે, કોણ પીવે છે? મુકેશ તો પીતો નથી. કોણ આવ્યું હોય છે ઘરે? અરે અરે, અહીંયા પડ્યા છે. કોણ પીતા હશે? આનું કંઈ નક્કી નહીં. આ રૂમમાં જોને નકરા ડિસ્કા કરે છે કે આવા કામ તો ચાલુ નથી કર્યા ને પીવાના, કે આબરૂ જેવું નહીં રહેવા દી. જિંકી, અ જિંકી, અહીંયા હાલ તો, અહીંયા હાલ.
હા મમ્મી, બોલો ને, શું કામ છે?
આપણા ઘરે કોઈ આવ્યું તું? અહીંયા સિગરેટું પડી છે ને આ જોતો, આ સોફા પાસે કેટલો કચરો, કેટલી સિગરેટના ઠોઠા પડ્યા છે. કોઈ આવ્યું તો આપણા ઘરે? મુકેશ તો પીતો નથી, તો કોણ આપણા ઘરે? બીજું કોઈ જણ તો છે નહીં, તો ક્યાં થાય આ ઠોઠા? કોઈ પાડોશી કે કોઈ આવ્યું તો, મહેમાન કે કોઈ?
મમ્મી, આ તો પવનનું બારીએથી ઉડીને આવ્યું હશે. હા, પવન હતો ને કાલ વાવાઝોડા જેવું, એવું જઈશે મમ્મી.
જિનકી, આપણી તો બારી રોજ બંધ જ હોય હે, અને આપણે રહી છીએ ત્રીજા માળે, પવનનું એટલે ઊંચે તો ઉડી ન આવે હો. આ ઠોઠું કઈ ઉડીને આવે કઈ બારીએથી? કોક આવ્યું હોય છે, તને ખબર નથી?
પણ મમ્મી, તો ખબર નહીં હો ક્યાંથી આવ્યું. સોફા નીચેથી નહીં નીકળવું હોય ને? સી ખબર ક્યાંથી આવ્યું, મને નથી ખબર.
હવે મને મારી કોતીડી નજર રાખવી જોઈશે આના ઉપર તો મારે.
મમ્મી, સફાઈ કરી નાખું બધે, સોફા નીચે ને બધે વાર નાખું, કચરો હોય ને બધે નીકળી જાય. કેવું નથી મારે કે હું ને મુકેશ રાતે સિગરેટ ટ્રાય કરતા હતા. મુકેશ મને શીખવાડતા હતા કેમ પીવાનું, ખબર પડશે ને તો કેમ મૂકી આવશે મને.
શું મનમાં મનમાં બોલેસ? જોરથી બોલ ને કાંઈક, મને કેસ કાંઈ?
ના મમ્મી, તમને કઈ નથી કહેતી, એમ કહું છું કે હાલો જલ્દી સફાઈ કરી નાખું, પછી પોતા કરી નાખું.
સારું હાલ તો હું જાઉં છું રૂમમાં, કપડાને મારા ધોવાના છે, ઓલા ઠેલામાં પડ્યા છે, ઈ પછી મશીનમાં નાખી દેજે ને આ સોફા નીચે બધે વાલ લે, કંઈ હતું હોય તો કચરો બધો નીકળી જાય. હે રામ રામ, આજકાલની બાયુને તો તમે જ બચાવજો.
આ મુકેશ એવા છે ને, અહીંયા નાખ દી નીચે. મને શું ખબર કે વહી આવશે, નકર તો હું બધું સાફ સફાઈ કરી નાખી, ખબર ન પડે. આ તો આમ ટપકી ગઈ અચાનક, પોલ ખુલી ગઈ. ભાઈ, તો જે થયું હોય નહીં, લાંબુ નથી વિચારવું. <laughs>